નમ્ર વિનંતી. એક માણસને કેન્સર થયું ખબર પડી ત્યારે તે છેલ્લા સ્ટેજમાં હતું. આ માણસની ઉંમર હતી 3-6 વરસ. કોઈ દિવસ ગુટકા ખાધા ન હતા, સિગરેટ, બીડી, દારૂ કોઈ જાતની આદત નહીં, રોજ કામ કરે અને તંદુરસ્ત શરીર, નખમાં પણ રોગ નહીં. 3-4 દિવસથી પેટમાં દુખતું હતું ને ડોક્ટર પાસે દવા લીધી પણ દુખાવો મટતો ન હતો, એટલે ડોક્ટરે મોટા ડોક્ટરને બતાવવા કહ્યું. મોટા ડોક્ટરે રિપોર્ટ કઢાવ્યા ત્યારે ખબર પડી કે આંતરડામાં કેન્સર છે. ઘણી પીડા સાથે કીમો લીધા, પારાવાર દુખાવ્યા, સારવાર માટે થઈ ઘર મિલકત વેચવું પડ્યું, એટલો ખર્ચો થયો, પણ છેવટે મરણ આવ્યું. ડોક્ટરોએ કહ્યું, તમે આમની બોડીને અગ્નિ સંસ્કાર ન કરો અને હોસ્પિટલને આપો, જેથી અમે જાણી શકીએ કે આ ભાઈને કેંસર થવાનું કારણ શું. ઘરના બધા ભેગા થઈને મિન્ટી કરીને બોડી હોસ્પિટલને આપવાનું નક્કી કર્યું. બોડી ઉપર રિસર્ચ કરતા ખબર પડી કે પ્લાસ્ટિકમાં ગરમ ખાવાનું રાખવાથી ખરાબ કેમિકલ જમવામાં ભળી જવાથી આ ભાઈને કેન્સર થયું હતું. આ રિપોર્ટ ડોક્ટરોએ તેમના ઘરવાળાને બોલાવીને બતાવવામાં આવ્યો અને તેમને આ ભાઈના ખાવા પીવાની ટેવ વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે તેને ચાની આદત હતી અને દિવસમાં 4-5 વાર ચા પીતા હતા. તપાસ કરતા ખબર પડી તે જે દુકાનમાં કામ કરતો ત્યાં પ્લાસ્ટિકના કપમાં ચા આવતી. ડોક્ટરે તેમની સાથે કામ કરતા અને પ્લાસ્ટિકના કપમાં ચા પીતા સર્વે સ્ટાફનો મેડિકલ ટેસ્ટ કરાવ્યાએ તો બીજા 2 જણમાં કેન્સરની અસર જણાઈ. તરત તેમને સારવાર લેવા માટે કહેવામાં આવ્યું. તમને થશે કે આટલી ખરાબ વસ્તુ સરકાર કેમ બનાવવા દે છે? સરકાર આપણને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા સમજાવે છે, પણ આપણે કયા સમજીએ છીએ? હું પોતે પણ કહું છું, આપણામાંથી ઘણા પોતે તો પ્લાસ્ટિકમાં ચા પીવે છે અને બીજા મિત્રોને પણ પીવડાવે છે અને અજાણતા કેન્સરને નોતરે છે. કોઈ દિવસ પ્લાસ્ટિકમાં ગરમા ગરમ ખાવાનું ખાવું કે પીવું ન જોઈએ.